એક ઇનોવા કારનો અકસ્માત થાય છે અને અકસ્માત એટલો ગંભીર હોય છે કે અંદર જે મૃત્યુ પામ્યા હતા તેમના મૃતદેહ નીકાળવા માટે ગેસ કટરનો ઉપયોગ કરવો પડે છે. આ ઘટના એટલી ગોઝારી બની છે કે જે જોઈને તમે પણ દુઃખી થશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દેશની વાત કરો કે ગુજરાતની વાત કરો, અનેક અકસ્માતો થતા હોય છે અને અકસ્માતોમાં અનેક પરિવારના જે ઘરો છે તેમના દીવા બુઝાઈ જતા હોય છે. અમદાવાદના રહેવાસી હતા જે શામળાજીથી ahmedabad આવી રહ્યા હતા અને himatnagar હાઈવે પાસે એક સહકારી જીન છે ત્યાં વહેલી પરોઢીએ એક ગંભીર અકસ્માત થયો છે. એક ઇનોવા કાર છે જે ટેલર ઊભું હતું તેના પાછળ ઘૂસી જાય છે અને આ ઇનોવા કારમાં સવાર હતા કુલ 8 વ્યક્તિઓ, જેમાંથી 7 વ્યક્તિઓ સ્થળ પર મૃત્યુ પામે છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘવાય છે અને તેમને himatnagarના સરકારી દવાખાને લઈ જવામાં આવે છે. આ ઘટનાને લઈને તે ડીવાયએસપી છે એ કે પટેલ, તેમણે શું કહ્યું છે તે આપ સાંભળો.
ના, શામળાજીથી himatnagar આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.
આ ગોજારી અને દુઃખદ અકસ્માતની ઘટનામાં અમદાવાદના દરેક વ્યક્તિ રહેવાસી હતા અને જેમાંથી 7 વ્યક્તિ મૃત્યુ પામ્યા છે. જો તેમના નામની વાત કરીએ તો ધનવાની ચિરાગ છે, રોહિત છે, સાગર ઉદાની છે, ગોવિંદ, રાહુલ, રોહિત અને બર્થ, આ 7 વ્યક્તિ છે તેઓ મૃત્યુ પામ્યા છે. જ્યારે અન્ય એક વ્યક્તિ જે ઈજાગ્રસ્ત છે, જે himatnagarની સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર લઈ રહ્યા છે, તેમનું નામ છે હનીભાઈ શંકરભાઈ તોતવાની, જેમની ઉંમર 22 વર્ષની છે અને અમદાવાદના કૃષ્ણનગરમાં તે રહે છે. આ ઘટનાને લઈને લોકો ખૂબ દુઃખી છે, કેમ કે કહેવાય રહ્યું છે કે આ એક જ પરિવારના સભ્યો છે અને ઇનોવા કાર છે તે ઊભેલા ટેન્કરના જે ટેલર છે તેના પાછળ ઘૂસી ગઈ હતી અને 7 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.